નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે તાપીથી. તાપીના વિવિધ વિસ્તારમાં વરસાદી માહોલ જોવા મળ્યો. તાપી પંથકના વિવિધ વિસ્તારોમાં વહેલી સવારથી વરસાદી માહોલ જામી ગયો હતો. સામે આવેલી માહિતી અનુસાર વાલોડમાં પચીસ મિલીમીટર, સોનગઢમાં છ મિલીમીટર અને નિઝરમાં પાંચ મિલીમીટર વરસાદ પડ્યો હતો. ધીમી ધારે વરસતા વરસાદના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. વરસાદને કારણે ખેડૂતો અને નાગરિકોને રાહત મળી રહી છે. સવારે આઠથી દસ કલાક દરમિયાન જિલ્લાના ચાર તાલુકાઓમાં નોંધપાત્ર વરસાદ પણ નોંધાઈ ગયો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હજુ પણ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. રાજ્યમાં ચોમાસાનો ખરેખરો માહોલ જામ્યો છે, તેવામાં હવામાન વિભાગે સાંજ સુધીમાં અનેક જિલ્લામાં વરસાદનું એલર્ટ આપ્યું છે. સુરેન્દ્રનગર, મોરબી, બોટાદ જિલ્લામાં એલર્ટ આપવામાં આવ્યું છે. વરસાદની સાથે એકતાલીસથી એકસઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. આ સિવાય કેન્દ્ર શાસિત પ્રદેશ દમણ અને દાદરાનગર હવેલી સહિત પચીસ જિલ્લામાં પણ એલર્ટ આપવામાં આવ્યું છે. કડાકા ભડાકા સાથે વરસાદ થઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઈરાનના છ લશ્કરી એરબેઝ પર હુમલો. ઈરાન પર ફરી એકવાર હુમલો થયો છે. ઇઝરાયેલે ઈરાનના છ મુખ્ય એરબેઝ ઉપર હુમલો કર્યો છે. આ બધા લશ્કરી એરબેઝ છે. આઈડીએફે દાવો કર્યો છે કે તેણે સેલ્ફ ડ્રીવન વિમાનોથી ઈરાનના છ એરબેઝ ઉપર બોમ્બ ફેંક્યા છે. આ હુમલામાં પંદર ફાઇટર પ્લેન અને એક હેલિકોપ્ટરનો નાશ કરવામાં આવ્યો છે. નાશ પામેલા ફાઇટર જેટમાં એફ ફોર્ટીન, એફ ફાઇવ અને એએચ વનનો સમાવેશ થાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પેટ્રોલ એકસો ને વીસ રૂપિયા પ્રતિ લીટર સુધી પહોંચી શકે છે. ઈરાન અને ઇઝરાયલ યુદ્ધ વચ્ચે ઈરાને સ્ટ્રેટ ઓફ હોર્મુઝ બંધ કરવાનો પ્રસ્તાવ પસાર કર્યો છે. તેની ભારતમાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં અસર પડી શકે છે, કારણ કે સ્ટ્રેટ ઓફ હોર્મુઝ વૈશ્વિક ઓઇલ વેપાર માટે એક મહત્વપૂર્ણ માર્ગ છે. સામે આવેલી માહિતી અનુસાર પેટ્રોલ એકસો ને વીસ રૂપિયા પ્રતિ લીટરે પહોંચી શકે છે. આ સમાચાર સામે આવ્યા બાદ ક્રૂડ ઓઇલની કિંમત વધીને પ્રતિ બેરલ એંસી ડોલર થઈ ગઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતમાં પુષ્પવાટિકા સોસાયટીમાં વરસાદના પાણી ભરાઈ ગયા. હવામાન વિભાગની આગાહી પ્રમાણે સુરતમાં વરસાદ પડ્યો. ભારે વરસાદથી અડાજણ પાલ રોડ ઉપર આવેલી પુષ્પવાટિકા સોસાયટીમાં વરસાદી પાણી ભરાઈ ગયા, જેના કારણે લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો.
ઉલ્લેખનીય છે કે સુરતમાં ભારે વરસાદ પછી અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મેશ્વો નદીમાં નવા નીરની આવક, ખેડૂતોમાં ખુશીનું મોજું ફરી વળ્યું છે. અરવલ્લીના મેઘરજ તાલુકા અને ઉપરવાસમાં થયેલા ભારે વરસાદના કારણે શામળાજીના અણસોલ પાસે આવેલી મેશ્વો નદીમાં નવા નીરની આવક થઈ છે. ઉનાળા દરમિયાન સંપૂર્ણપણે સૂકી ભાસતી આ નદીમાં પાણીની આવક થતાં આસપાસના વિસ્તારના ખેડૂતોમાં ખુશીનું મોજું ફરી વળ્યું છે. હવે નદીમાં પાણી આવક થતાં આ બોર અને કૂવા રિચાર્જ થશે તેવી પણ આશા સેવાઈ રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સિહોરમાં ચાર કરોડનું ડાયવર્ઝન બે મહિનામાં જ નિષ્ફળ ગયું છે. છોટા ઉદેપુરના એન્ટ્રી પોઈન્ટ સમાન ડાયવર્ઝન ધોવાઈ ગયું છે. સિહોરમાં રૂપિયા ચાર કરોડનું ડાયવર્ઝન બે જ મહિનામાં નિષ્ફળ સાબિત થયું છે. બે મહિના પહેલા બનાવવામાં આવેલા આ ડાયવર્ઝનમાં સુખી ડેમમાંથી પાણી છોડવામાં આવતા ભૂવો પડ્યો હતો. આ કારણે વાહન વ્યવહાર સંપૂર્ણપણે બંધ કરવામાં આવ્યો છે અને લોકોને ચાલીસ કિલોમીટરનો વધારાનો પ્રવાસ કરવો પડે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યના દસ જળાશયો સો ટકા ભરાઈ ગયા છે. હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યમાં વરસાદી માહોલ જામ્યો છે. ભારે વરસાદથી ઓગણત્રીસ જળાશયો સિત્તેરથી સો ટકા વચ્ચે ભરાતા એલર્ટ અને વોર્નિંગ ઉપર જાહેર કરવામાં આવ્યા છે. સરદાર સરોવર યોજનામાં હાલમાં કુલ સંગ્રહ શક્તિના પચાસ પોઈન્ટ પંદર ટકા પાણી સંગ્રહાયેલું છે. આઠ દિવસમાં રાજ્યમાં સિઝનનો સરેરાશ સોળ ટકા વરસાદ વરસી ચૂક્યો છે. ઉપરાંત સવારના છ થી બપોરે બે વાગ્યા સુધીમાં રાજ્યના અઠ્ઠાણુંથી વધુ તાલુકામાં હળવાથી અતિભારે વરસાદ વરસી ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાને ભારતને ફરીથી ધમકી આપી છે. પાકિસ્તાનના ભૂતપૂર્વ વિદેશ પ્રધાન બિલાવલ ભુટ્ટો જરદારીએ સોમવારે ફરીથી ભારત સામે ધમકી આપી છે. બિલાવલ ભુટ્ટોએ કહ્યું છે કે જો ભારત સિંધુ જળ સંધિ હેઠળ ઇસ્લામાબાદને પાણીનો તે નહીં આપે તો તેનો વ્યાજબી હિસ્સો આપવાનો ઇનકાર કરે છે તો પાકિસ્તાન યુદ્ધ તરફ આગળ વધશે. પાકિસ્તાનના વિદેશ મંત્રાલયે આંતરરાષ્ટ્રીય કરારો પ્રત્યે શાહના વલણની ટીકા કર્યાના બે દિવસ બાદ બિલાવલની આ ટિપ્પણી પણ સામે આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતમાં પાલ વિસ્તારમાં ઓર્ચિડ ઇલાઇટની દિવાલ ધરાશાયી થઈ છે. સુરત શહેરમાં ધમાકેદાર વરસાદ પડ્યો. શહેર અને જિલ્લામાં ધોધમાર વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા. આ દરમિયાન સુરતના પાલ વિસ્તારમાં ઓર્ચિડ ઇલાઇટ રેસિડેન્સીની દિવાલ પણ પડી ગઈ હતી. ભારે વરસાદની અસર પ્રોજેક્ટ ઉપર થઈ હતી. સત્વન પ્રોજેક્ટની બેદરકારી હોવાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં ધીમી ધારે વરસાદ શરૂ. હવામાન વિભાગની આગાહી અનુસાર અમદાવાદમાં ધીમી ધારે વરસાદ શરૂ થઈ ગયો હતો. પશ્ચિમ વિસ્તારમાં એસજી હાઈવે, બોપલ, મક્તમપુરા, સરખેજ, કર્ણાવતી ક્લબ, થલતેજ, વાસણા, રાણીપ, જગતપુર, ગોતા, ચાંદખેડા, સરખેજ સહિતના વિસ્તારમાં વરસાદ ખાબકી ગયો. આ ઉપરાંત બોપલ ગુમામાં એક કલાકમાં એક ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો છોટા ઉદેપુરમાં પણ મેઘમહેર જોવા મળી. છોટા ઉદેપુરમાં ભારે વરસાદ પડતા જનજીવન ખોરવાયું છે. નાલેજ અને પીપલેજ વચ્ચે આંબા કોતર પર બનાવવામાં આવેલું ડાયવર્ઝન પણ ધોવાઈ ગયું છે. ડાયવર્ઝન ધોવાઈ જવાને કારણે આસપાસના પચીસ ગામના લોકોને અવરજવર માટે ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સરહદી વિસ્તારમાંથી પસાર થતી સુક્તા નદીમાં ઘોડાપુર આવ્યું છે. સતત વરસાદને કારણે નદી માળામાં પૂર આવી ગયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નલ સે જલ કૌભાંડ મામલે વડોદરામાં બાર અધિકારીઓ સામે ફરિયાદ. મહીસાગરમાં થયેલા નલ સે જલ યોજનામાં થયેલા કૌભાંડમાં સીઆઈડી ક્રાઇમમાં ફરિયાદ થઈ છે. બે હજાર ઓગણીસથી બે હજાર ત્રેવીસ દરમિયાન છસો ને વીસ ગામોમાં પીવાના પાણી માટે પાઇપલાઇન, કૂવા અને ટ્યુબવેલ જેવી સુવિધા માટે ફાળવાયેલા એકસો ને ત્રેવીસ પોઈન્ટ બાવીસ કરોડ રૂપિયાના સરકારી નાણાંની ઉચાપત કરવામાં આવી હોવાનો ખુલાસો થયો છે. સીઆઈડી ક્રાઇમ વડોદરા ઝોનમાં તપાસ બાદ બાર અધિકારીઓ સામે પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વર્ષ બે હજાર સત્યાવીસમાં તોફાન આવવાનું છે તેવું કેજરીવાલે જણાવ્યું છે. આપ નેતા અરવિંદ કેજરીવાલે પ્રેસ કોન્ફરન્સ કરી હતી. નોંધનીય છે કે ચાર રાજ્યોમાં પાંચ વિધાનસભા બેઠકો પર યોજાયેલી પેટા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીએ બે બેઠકો જીતી છે. આ બેઠકોમાંથી એક ગુજરાતની વિસાવદર બેઠક છે, જ્યારે બીજી પંજાબની લુધિયાણા પશ્ચિમ વિધાનસભા બેઠક છે. આ જીતથી ઉત્સાહિત કેજરીવાલે કહ્યું છે કે વર્ષ બે હજાર સત્યાવીસમાં તોફાન આવવાનું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારત પાસે પેટ્રોલિયમ માટે ઘણા વિકલ્પો છે, એટલે ગભરાવાની જરૂર નથી. ઈરાન અને ઇઝરાયલ યુદ્ધ વચ્ચે ઈરાને હોર્મુઝ સ્ટ્રેટ બંધ કરી દીધું છે. ત્યારે હવે કેન્દ્રીય પેટ્રોલિયમ મંત્રી હરદીપસિંહ પુરીએ કહ્યું છે કે હોર્મુઝ સ્ટ્રેટ દ્વારા લગભગ દોઢથી બે બિલિયન બેરલ ક્રૂડ ઓઇલ ભારતમાં આવે છે. તે જ સમયે ભારત અન્ય માર્ગો મારફતે લગભગ ચાર મિલિયન બેરલ ક્રૂડ ઓઇલ આયાત કરે છે. જો ઈરાન સ્ટ્રેટ બંધ કરે તો શું થશે? અમારી તેલ કંપનીઓ પાસે પૂરતો સ્ટોક છે અને અમે અન્ય માર્ગો દ્વારા પુરવઠો વધારીશું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઈરાન અને ઇઝરાયલ યુદ્ધથી બાસમતી ચોખા ઉપર અસર પડી છે. ઈરાન અને ઇઝરાયલ વચ્ચે ચાલી રહેલા સંઘર્ષની અસર હવે ભારતના બાસમતી ચોખા ઉદ્યોગ ઉપર થઈ છે. લગભગ એક લાખ ટન બાસમતી ચોખા જે ઈરાન મોકલવાના હતા તે ગુજરાતના કંડલા અને મુન્દ્રા બંદરો ઉપર અટવાઈ ગયા છે. આ પરિસ્થિતિઓની અસર સ્થાનિક બજાર ઉપર પણ જોવા મળી છે. બાસમતી ચોખાના ભાવમાં પ્રતિ કિલો ચારથી પાંચ રૂપિયાનો ઘટાડો પણ થયો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.